આવી ગયો ઉગી આમ લુખો.
લુકો આવ્યો તો. જય મુરલીધર, જય દ્વારકાધીશ. મિત્રો, આવી ગયા છે મસ્ત મજાના પાછા વ્લોગમાં. સવારના વાગ્યા છે આઠ ને થોડુંક મોટું એમ લાગતું હશે કે હમણાં જ ઉઠ્યો, પણ ઉઠ્યો નથી, નાહી ધોઈને કમ્પ્લીટ તૈયાર થઈ ગયો. આજે આપણા બ્લોગમાં એક નવા મેમ્બર જોઈ શકો છો તમે. આ બે ભાઈ આ આ આ ખબર્યું કહ્યું હતું, પાંચ ફોન કર્યા ને હવે આવ્યું હે.
પાંચ
મેં કેટલા ફોન કર્યા તને?
કેમ મને એને એને કર્યા છે ભાઈ મને.
તને આને આને
हमारे सुरेश भाई, सुपेश भाई और हम जा रहे हैं लगन में। ઓનલાઈન વાળે કે વાગડ જવું એટલે વાર લાગશે જી. ઓછો મોડા તો નથી દેખાતો, હું દેખાવ.
વાગડના મોરલા ગણે.
મોલા ને ગામ.
મોરલા, વાગડના મોરલા ગણે ગયા કાં
હા, બાબુભાઈ બાબુભાઈ લાખાગઢના ગામમાં લગ્ન છે તો હું જઈ રહ્યા છીએ.
હજુ નહીં.
હજી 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 એક મેમ્બર બાકી છે ને, હજી એક હજી એક મેમ્બર બાકી છે, એને લેશો એને લેશો એટલે એ મોટા સ્ટાર છે. હવે મોટા ભાઈ મોટા સ્ટાર છે, એને લઈ લે. હાલો આગળ. આ ભાઈને હરક બોરો હોય, જોજો કા રાણા, અમારા સુરેશભાઈ રાણા ને પાછળ જવું પડે.
આગળ લઈ લેવું.
એમ એ નથી કેતો કે બે બે, એમ નહીં, સૂર્યા ને એમ નથી કેતો કે તું બે બે.
આગળ મજા ના આવે, બે ભાઈ એક થઈ ગયા.
કઈ કેવા માંગશો? આપણો બ્લોગ ચાલુ હશે. શૈલેષભાઈ, કઈ કેવા માંગશો આપણા દર્શક મિત્રોને?
સૈલાન ખબર ને બજાર રાણો આગળ બેઠો છે.
ખાલી એટલું જ, ખાલી એટલું. ઈ તો મોદી આમ કરે તો હું કાંઈક બીજું ને.
ચાર તારીખ સુધી ખાલી, ચાર તારીખ સુધી.
છ જૂન સુધી આમ છે.
ચાર જૂન કેમ?
છ જૂન.
ચાર જૂન યાર.
ચાર જૂન
આપણે છપ્પન છ જૂન ના લેવાના હે.
છ જૂન વારો હોય.
આ ભાઈ ઓના વાર કે ટોકન મેલાઈ દીધું, તમારે પાસ કરવું પડશે, કારણ કે મોટો ભાઈ માન રાખવું પડે. જીરો નાઈન ઉતેલ જાય એટલે ત્રણ વાગે ઉતો તો મૂકી દીધો એને. સાચું બોલ.
માં રમલો વેલો પરવારે લાગે.
હજી તો સમજી ગામ લંગ્યા નથી અને ગાડી તરસી થઈ ગઈ. જો ઢાંકણા ખોલવા જ પડે ને ભાઈ, લાંબુ જવું હોય.
હાલ હાલ હાલ.
આ ભાઈ સમજી લો ને પેટ્રોલ રાખી દે તો અમે પેટ્રોલમાં રાખશું. જસભાઈ, કે કહેવા માંગશો દર્શક મિત્રોને?
ના, કાંઈ નથી.
અત્યારે do not disturb કહી દે.
સવારમાં પહેલા કસ્ટમરને ફ્રી આપશે.
હે
ઈ કઈ આવી ગયો ઉગી આમ લુખો.
લુકો આવ્યો તો કેટલા હું ટાંકી ફૂલ કરાવવાનું વિચારે ભાઈ? ફૂલ ફૂલ બાર સાપેલું હોય પેટ્રોલ અને મારા જેવો કોક હોય ને ડીઝલ નાખી દે તો વળી કટાડા થઈ પડે આખી, સમજી લે ને, એન્જિન બેન્જિન બધું ખોલાવવું પડે. ખબર ત્યાં કોઈ સામું નથી જોતો, ખબર જ દેવાના થાય. જયલા ઝપટ કર, દર્શક મિત્રો વાટ જોવે.
જરૂર નથી કે જેલાની આપણે આવડે જ છે રાખતા.
હા યાર, જોઈ લે કાકા કોણ બિઝનેસ બોરો.
બિઝનેસ બોલો ભાઈ, હે ને
ક્યાં?
માલિક પેટ્રોલ પંપ ના માલિક થયેલો તો આ ભાઈ અત્યારે બિઝનેસ ઘણો છે.
Four nine
Four nine
seven zero five three.
હે ને ઘરના જ પેટ્રોલ પંપ આ તો ઉના તમે બતાવીએ ભાઈ, ભાઈ ક્યાંય પૂછા કરવાનું આવે નહીં. જયલા જોઈ ગયા ને વળી એમને એમ નાખી દઉં.
લગ્નમાં જાતે જાતે હા ભાઈ જો કેરમ રમવા મંડી ગયા ખબર એટલે કાકરી હોય એટલી જ હોય.
કાકરી પૂરી
હા,
એમ ના એમ હાલે.
ચાય પીવા ઉપર ચાય પીવા ઉપર ને કેરમ રમવા મંડી ગયા. શું
એ ગઈ ગઈ સારી ગઈ.
નથી નહીં ચાર જ
જો
ચોરી બે કઈ ગઈ પડી નીચે
તો વાંધો નહીં, હાલો કારી લઈ લો.
આવડી પડી કાકરી નીચે ઓરી જો આ લાલ કાકરી હા પડી.
દંડ પાંચસો કે
અરે યાર રૂકો યાર ખાલી મોડું નહીં થાય.
દારૂ ન બોલાય.
તારી વાડી અડધો કલાક હાલે.
બ્લોક ચાલુ.
જો ચાય પીતા પીતા વ્લોગ બને આજ.
મને જડી જશે વળી.
અમારા ભાઈ સાહેબ ચાય વાળી લગાવીએ.
તારથી યાર તારથી યાર. અરે મને ના
આ બે અને સહેલો એકલો અમારો કાફી પણ છે ને.
ચડાવે એટલે
એ યારે સુરેશભાઈ કેરમમાં હારી ગયા છે.
ના ભાઈ જીતી ગયા હે.
હારી ગયા હાથે હાથે
સહી આપઘાત કરાયો, સહી આપઘાત કરાયો હે.
કેમ રમીન વળી પાસે ગાડી ઉપડી હે.
હા બોલો.
ભાઈનો બિઝનેસ ચાલુ હે, ભાઈનો બિઝનેસ ચાલુ હે.
એના નંબર કરતો
કેના?
તમારે દિવાલ બનાવીને વાડી
હા
એના નંબર દો ને ક્રિયાના.
હા શું?
હજી રસ્તામાં જ પહોંચ્યા છે. આળા કરે બધા. આ બાજુ નીકળવાનું થાય એટલે આ હોટલે ઊભા ન રહે તો તો ઓનર કે રૂટ જ આખો કમ્પ્લીટ થતો જ નથી. સ્ટાર્ટિંગ અહીંયા થાય ને એન્ડિંગ અહીંયા જ થાય છે. લગભગ જ્યારે જાય આ હોટલે તો ઊભા જ રહી જ છીએ. રાજેશભાઈ અમારા કરતા વધારે આ બાજુ આવે છે. રાજેશભાઈ બરોબર આ બાજુ આવવાનું વધારે ને તમારું? રોજ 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 વારી ખેતરમાં ટપતા નથી, રોજ ઈ કે આપણે.
રાજેશભાઈ રોજ નું કે રાજેશભાઈ રોજ આવતા હશે.
હા, સંભારો, ચટણી, મરચાં અને કઢી બીચ. આ ત્રણ જણા ત્રણ જણા અમે. આ ભાઈ તો ખાસે થઈને બોલશે, એનાથી મોડું બોલશે નહીં, બરોબર? ખાધા પછી ખાધા પછી એટલે નાસ્તા કર્યા પછી, કારણ કે ખાવાનું તો હજી બપોરે. આટલી એટલી વાટકીઓ આવે, આમાં ચટણી રાખવાની, પછી ખાવાનું. ફાફડા જલેબી મગાય, કેટલા મગાવી નહીં કહી શકીએ, કારણ કે પછી તમે એમ કહો કે આવડે ખાઈ જાઓ એટલે. અને અત્યારે સ્ટાફ હજી ચાલુ જ છે કામકાજ, જોઈ લો તમે. આમ ખેંચવાનું છે એટલે હાલે
જય મુરલીધર, જય દ્વારકાધીશ.
બધાને ભૂખ લાગી હતી એટલે હરવો નાસ્તો મગાવ્યો હોય. અત્યારે જલેબી નથી દેવી યાર, વિડીયો ચાલુ હતો. આજો થોડોક જ છે નાસ્તો, એટલે તમને વધારે ઓછો લાગતો હશે, પણ અમારા માટે વધારે આવો.
અમારા માટે ઓછો હોય.
ના ના, વધારે વધારે આપણા માટે એને ઓછો લાગે ને પબ્લિક સારો ને
હરવો નાસ્તો નથી યાર.
ભૂખા કાઢ નાખે રમલા.
આને હળવો કેમ કેવો યાર?
હજી તો દસ જ વાગ્યા, અહીંયા નાસ્તો કરીને પછી જમણવારનું શું વાર લાગે તો અહીંયા વાંધો ના આવે ને, ટેકો કરી ખાવા તો લખે ને
એકચ્યુઅલી લાઈટ લાઈટ જમવાનું
હું ભાઈ લગન વાળા માર ઓછી આવે
લખાવો એ પ્રમાણે લખાવાનું.
બધા આવી પ્રમાણે ચાંદલો લખાવે ને, ચાંદલો એ ઓછો લખાવાનો પછી એ પ્રમાણે. તો અમારા નાસ્તાના કારણે સ્ટાફ આખો હેરાન થઈ ગયો હોય, જોઈ લો તમે.
ડ્રાઇવિંગ
આપણે આડેસર પહોંચી ગયા છીએ, જોઈ શકો છો તમે.
આગળ પ્રમાણે મારું બોલી વીસ થી
આડેસરના મીઠા પાણીની નદીઓ ભરેલી હોય અહીંયા કને, કહેવાય નહીં ગટરની હોય, જોઈ શકો છો તમે. આડેસર આપણાનો આડે છે, લોડર ઉપર પડે અહીંયા સીઝન નથી લાગતી.
આડેસર ના સાઈડ માંથી નીકળી ગયા.
તો ક્યાં આ ગામ કયું હોય?
આડેસર જ પણ મેન આડેસર સાઈડ પર.
બાવેડો બાવેડો નથી આવતો જે તમે જોયું, મારો વાત થઈ ગયો હે ને.
આડે સર જ છે, આડે.
શૈલેષભાઈને ડ્રાઇવિંગ આપી છે કારણ કે શ્રુપેશભાઈને મજા નથી આવતી. શૈલેષભાઈ કહે કે હું,
એકચ્યુઅલી રસ્તો ખરાબ હતો એટલે મને મજા નથી આવી.
હા, શૈલેષભાઈ કે ઓફ ડ્રાઇવિંગ મને વધારે ફાવે છે.
એટલે ગાડી બંધ કરી મેન ડ્રાઇવિંગ ની અંદર.
શૈલા તે તો બહાર કાઢી. થોડીક મિસ્ટેક થઈ જાય ભાઈ, ગાડી નવી નવી એટલે ફાવતી ન હોય, બંધ થઈ ગઈ હતી.
એન્જિન જ મોડું, એન્જિન મોડું સાયલન્ટ, ડ્રાઈવર નથી,
કહેવાય નહીં કે બધે બધે ન કહેવાય,
સાયલેન્ટ કે સાયલેન્ટ.
એન્જિન સાયલન્ટ ખબર નથી પડતી.
ખબર પડી ગઈ.
શૈલેષભાઈ પોતાના ઓકા કરતા આપણી ગાડીના વખાણ કરે અત્યારે. હવે
સરસ સરસ સરસ. શૈલા સમજી લો, મેં કીધું કે શૈલેષભાઈ ગાડી હાંકી, ગાડી બંધ થઈ ગઈ. સુરેશભાઈ તમારું કઈ કહેવાનું?
તારી આજે તું આજે ભાઈ બોલો લાઈટ કાપી નાખી.
શૈલેષભાઈ બચારાને ફાવતી નથી ગાડી. હે ભાઈ,
એમ નહીં, આ આપણા ગામમાં આ આપણા ગામમાં જમ્પ ખબર એક જ છે લાસ્ટ, એવા બધા જમ્પ કરે.
તું આજ ભાઈ બોલો લાઈટ કાપી નાખી.
આ
કે હર રાત જાનમ સમજ્યા કરે, જાનમ સમજ્યા કરો ભાઈ, ડમ્ફરમાં લખેલો હતો.
કે આના કરતા એ બધું હલે હલે કરેલો નહીં, એના કરતા બધું હલે હલે કરેલો
હા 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 હા,
ગાંડા કમાના ગાંડા.
મતલબ જમ્પ.
ગાંડા કમાણા બહુ બહુ હાઈ લેવલ ના અહીંયા કને બમ બનાવ્યા છે.
એન્જિન રિલે ઘણું સાયલન્ટ ને ખબર ન પડે કઈ દબાય કઈ.
હા, આ હું કિસ્સા વાળો તાલુકો કિસ્સા.
આમાં અહીંયા આપણે નોકરી આમ જાવ દે સિપરી પોઈન્ટ જા.
તો આડેસરમાં એન્ટ્રી થઈ ગઈ છે અમારી. અઠાઠ બાબા સાહેબ આંબેડકર સર્કલ થી અમે આમ ભરવાના છીએ, આમ આમ જોયો જોયો, આમ ભરવાના છીએ આમ.
આમ જાવ દે, આમ જાવ દે સિપરી પોઈન્ટ. આમ આમ સિપરી પોઈન્ટ.
અને
વાગડની વાટે.
વાગડની વાટે અહીંયા મોરલો અહીંયા રહે ને,
કશી હાલે જાય.
બાપા એની મુલાકાત થઈ જાય.
બાપભાઈ આહિર સિંગર, લાખાગઢ મોરલો, કચ્છનો મોરલો, કચ્છના મોરલો. ને ગામડામાં આંટો મારવા આવ્યા છીએ અમે. કાચ બંધ કરી નાખો, અવાજ ઘણો આવતો હોત મારા ખ્યાલથી. સાયલેન્ટ કાપે આપણે તો.
મને એમ યાર અવાજ આવે ને.
હા હા, હે તે મુકતા નથી.
કાચ કોણ કરે ચાલુ કે ના?
ચાલ હોય, બીજું કોણ હોય?
બસ બસ, એટલે અહીંયા ભરવાનું હે.
એડ્રેસ નહીં દેવાના હવે તારો.
એમ નહીં, અહીંયા બોર્ડ ના મારે નકર લખા.
યો તમે જોઈ શકો છો અહીંયા પણ બકરા ધોરા જ છે. અરે સોરી, કારા હે, ભૂલાઈ ગયું. હાલો તો એન્ટ્રી પાડી દીધી છે અમે લાખાગઢમાં. તમે જોઈ શકો છો લાખાગઢમાં કેવા નળિયાવાળા મકાન છે. આપણા ઉમાં નળિયાવાળા મકાન કહેવાય નહીં કે રાજા હે. એ સાયલેન્ટ ભાઈ, અમારે જાતિવાદ નહીં જોઈ તો ઝઘડો થશે. હાલો ડાયરા મોચીએ, બેઠક બેઠી છે. અંજુભાઈ, એ મુરલીધર ભાઈ, બધા ગોઠવાઈ ગયા હે. હોપારીનો કટકો. લગનમાં કમ્પ્લીટ જમી લીધું છે. હવે એક ચિંતાનો વિષય થઈ ગયો છે અમારી પાસે. આ સાંકડો આટલી જગ્યા પરથી નીકળશે કે નહીં નીકળે એ જોવાનું હોય, અમારે કાંઈ ચિંતાનો વિષય છે. જોજો, જાવ દો જાવ દો જાવ દો જાવ દો જાવ દો જાવ દો, નીકળી ગયો. જાવ દો જાવ દો જાવ દો જાવ દો, નીકળી ગયો. જાવ દો, ઘણી જગ્યાએ જાવ દો. લાખાગઢથી અમે નીકળી ગયા છીએ.
લાગે આમ આવી હીટર ચાલુ કરીને મરી ગયા.
ગરમી બહુ થાય છે, ખબર નહીં ખાઈ લીધું એટલે આવડી ગરમ થાય છે ગાડી અમારી.
ગરમી બહુ થાય છે, ગરમી. પાણીની તરસ બી,
ગાડી તો ઓન કુલિંગ આપતી જ નથી, એસી ફૂલ ચાલુ હોય અહીંયા કને. સત્તર ટેમ્પરેચર રાખ્યું પણ હજી કાંઈ આમ ઠંડી હવાનું કાંઈ આમ શક્યતા જ નથી કે હવા આવશે.
પાણીની
હે ભલે, હા શું કહે?
પાણીની તરસ લાગી, પણ ત્રીસ ચાલીસ કિલોમીટર સુધી ક્યાંય પાણી નથી, ગાડીમાં બી નથી પાણી.
ઓહો, આ સીન દેખો, જોઈ શકો છો તમે.
ગાડી દસ મિનિટ કલાક ચાલુ રાખવી પડશે એટલે
હા નતા યાર, એમ પતરું કેમ કાઢવું ભાઈ યાર,
લાખાગઢમાં
પણ હવે અહીંયા ત્રીસ કિલોમીટર સુધી પાણી નથી તો હવે
પતરું
જોઈશું, થોડીક તપસ્યા કરવી પડશે, પણ કઈ વાંધો નહીં.
આમ હાથ સુધી તો ઘણો આવે નહીં.
વાગડમાં આયા તો ઓ પેલા આવું ગીત નથી આવું, તું મને છેતરીને લાયો રે વાગડિયા છોરા, છેતરીને જ લાયો ને મારે ક્યાંય પાણી નથી કરતો.
હવે યાદ રાખ, હવે આવી
પાણી નથી, ફૂલ ગરમી, ત્રીસ ચાલીસ કિલોમીટર સુધી પાણી નથી અહીંયા ક્યાંય.
સો કિલોમીટર જ ગયા ત્રીસ ચાલીસ.
અજીયો અજીયો એ અજીયો ગારું દે હો
ચાલીસ કિલોમીટર હજી. ના ના, એ તો હવે એને ખબર હે, એ તો હવે મસ્તી કરે બ્લોગ.
તમારી શું કહું કે ચાલ્યા રાખે, થોડીક તપસ્યા કરવી પડે હવે.
બાપા આવીને મળ્યા.
હે ભાઈ
બાબુભાઈ આવીને મળ્યા,
બાપભાઈ આહિર લાખાગઢ વાળાને
ખૂબ આનંદ થયો.
એ લખાગઢ લાખા પર નહીં.
લાખાગઢ જ બોલું, વારે વારે જોઈ લે.
લાખાગઢ, લાખાગઢ નહીં, લખાગઢ.
લખાગઢ લખો લખો કાકો હતો આપડા, એમને એક ગઢ બનાવ્યો હતો, એના તરફથી નામ પડ્યું છે લખાગઢ, બરાબર ને?
અમુક વસ્તુ આ બધું રીલ્સ બનાવી.
બધું ના ફાઈવ સ્ટાર.
એટલે પછી નીકળે અમુક.
હાલો તો લગ્ન માણી લીધા છે, એના પછી લગ્ન પછી અમે ગયા હતા મોરાગઢ મોમાઈ માના દર્શન કરવા. અને હવે
હવે અમે ભાઈ ઊંધા થયા ચડાય.
થોડોક રસ્તો ગામડા વાળો આવી ગયો હોય.
ચા પીવી, ચા
હવે અહીંયા ચાય પીવા ઉભા રહ્યા.
ભાઈ લઈ બ્લોગ બનાવતે બનાવતે અમે ચડાવી દીધા. અત્યારે.
આ તે ખોટી વળી કે બીજું કઈ નથી.
બાર ગામ રોકા ગઢ જ આયા એટલે બાર બાર તેર ગામ આવી ગયા, પણ એક ગામ આવે ને બે જમ્પ આવે, બાર ફેર એક ગામ આવે ને બે જમ્પ આવે, બરોબર ને? અને રસ્તો એક નંબર આખે આખો, પણ થોડોક
આવો હોય આવજો.
અમારા પીએ પીએ સાહેબ પીએ સાહેબ
ભાઈ ને મેપમાં ખબર પડતી નથી.
આ ક્યાં હાલે, આ ક્યાં હાલે, ક્યાં હાલે? યુટ્યુબમાં ચાલે ને ખાલી બ્લોગમાં ચાલે ને.
હો
આવો એટલે આવો એટલે કેને ગયો? ચલો બાકી ઓ બાજુ. હમ
આમાં તને એને લાઈક કરે ને ઈ જ પેલા જોવું.
હા ભાઈ, હે કાકો ચાય બનાવે, મસ્ત મજાની ચાય પી લે એટલે આમ થોડાક તાજા થઈ જાય. અમારા સુરપેશભાઈ નીંદર કરીને હવે મોઢું ધોઈ લીધું. હે સુરપેશ, હા એમ કઈ કહેવા માંગીશ? આમ જ રહ્યું, જઈ જોયું આમ જ મૂકતો નથી.
તારું આમ તારું આમ જ રહ્યું, અમારું આમ જ.
જય દ્વારકાધીશ, જય મુરલીધર મિત્રો.
જય દ્વારકાધીશ, જય મુરલીધર મિત્રો. આ ચેનલ ને સબસ્ક્રાઇબ કરી દેજો.
બોલશું લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ,
ઓ ટી શર્ટ નીચું કર, ટી શર્ટ નીચું કર.
બેલ આઇકન દબાવી.
રમલા બટન દે, રમલા બટન દે.
અમુક અમુક કાપી નાખે, માર તો અમારી જ ગઈ.
હાલો તો હજી રસ્તો ઘણો લાંબો એટલે વળી આગળ ચાય પીશું તો કોઈક સ્પોન્સર પાસો થાય ને ચાય પાય તો અમે પીવા જ આયા, નાસ્તો કરવા આયા.
ચાય તમારા હારા મારી ભેંસા દૂધ.
ના હોય
અમે એક બે જગ્યાએ આગળ પૂછ્યું કે ચાયની હોટલ સારામાં સારી આવે.
એ કે બે વાર સ્ટોપ કરી પડી કે હજી અહીંયા કને નહીં પીવું કે આગળ જ પીવું હોય કે વચ્ચે એક જ હોટલ આવે રાઈટ સાઈડમાં કે ત્યાં સ્ટોપ કરીને હું જ પીજો કે જોરદાર ચાય બનાવે.
કાંઈ વાંધો નહીં.
થેલી નથી ભેંસનું.
ના ના, ભેંસના ઘાટા દૂધની એકદમ ચાય એ મજા આવશે તમને. આવો કદાચ તમને પીવી હોય તો. કયું ગામ યાર?
લોકેશન દઈ દે.
કયું ગામ હે? કારાતર ના
ગામ કયું? ખારોઈ, ખારોઈ ગામ.
ખારોઈ ગામ, આઈસર આઈસર પંપની બાજુમાં એકદમ.
કાકા લઈ લે. સારા આઈસર.
ઇંગ્લિશ યાર આવડે નહીં ના. હાલો તો ચા વિના મને ચેન પડે નહીં. એ કાકા તુરાય.
એનું મોઢું ચાલે ને ડાયરેક્ટ.